નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે વાત કરીએ મોબાઈલ શોપ પર યુવક સાથે બનેલ સત્ય ઘટના. તમારે ઘરમાં બેસી રહીને મોબાઈલમાં બેલેન્સની કેમ જરૂર પડે છે? મેં જ્યારે મારા પુત્ર ભાવેશને કીધું, બેટા, મારા મોબાઈલમાં બેલેન્સ તને સમય મળે ત્યારે કરાવી આપજે, ત્યારે મને મારા સામે મળેલ પ્રત્યુત્તરથી મારું આત્મસન્માન ઘવાયું છતાં હું ચૂપ રહ્યો. મારી પત્ની નંદાને મેં જ્યારે વાત કરી તો એ પણ મને કહે, એમાં ભાવેશ શું ખોટું બોલે છે? આ ઉંમરે ઘરમાં બેસવા કરતાં તમારે કંઈક આર્થિક પ્રવૃત્તિ કરવી જોઈએ. અચાનક એક પછી એક પોતાની વ્યક્તિ જ પ્રહાર કરતી હતી. આમ તો આ ધીરે ધીરે રોજનું થયું હતું. કોઈને વ્યવહાર કરવાનો હોય કે મારે મસાલો ખાવો હોય તો સવાલનો જવાબ આપ્યા પછી જાણે સરકાર આર્થિક સહાય જાહેર કરતી હોય તેમ મારી પત્ની અને પુત્ર મને હાથમાં રૂપિયા આપતા. આ અપમાનિત સ્થિતિમાંથી છૂટવા મેં ઘણા નિરર્થક પ્રયત્નો કર્યા પણ તેમાં નિષ્ફળતા જ મળી. મારી ઉંમર 59 વર્ષ હતી. હવે આ ઉંમરે ક્યાં નોકરી કરવા જવી કે ગોતવા જવી? હું કંઈ જ બોલ્યા વગર મારા બેડરૂમમાં જતો રહ્યો. બારીમાંથી દેખાતા ખુલ્લા આકાશ સામે જોઈ મારી મૂર્ખામી ઉપર હું છૂપા આંસુ પાડતો રહ્યો. હું મારા ભૂતકાળમાં ધીરે જતો રહ્યો. લગ્ન થયા ત્યારે અમારા શહેરની મોટામાં મોટી કંપનીમાં હું એકાઉન્ટન્ટ મેનેજર તરીકે નોકરી કરતો હતો. મારા લગ્ન થયા મારી પત્ની પણ લિમિટેડ કંપનીમાં નોકરી કરતી હતી. હું મારા મિત્રોની અંદર મારી જાતને સૌથી વધારે સુખી ગણવા લાગ્યો. આ સમય દરમિયાન અમારા ઘરે સંતાનનું આગમન થયું. તેનું નામ મેં ભાવેશ રાખ્યું. મારા આનંદનો પાર નહોતો. ભગવાનની જાણે કૃપા અને આશીર્વાદ મારા ઉપર વરસતા હોય એવું મને લાગતું હતું. મને જે તકલીફો પડી તે મારા બાળકોને ના પડવી જોઈએ એ વિચારથી શહેરની મોટી કહેવાતી મીડિયમ ઇંગ્લિશ સ્કૂલમાં ફીની ચિંતા કર્યા વગર ભાવેશનું એડમિશન લીધું. તેની દરેક જરૂરિયાતોનું પણ હું પૂરી બારીકાઈથી ધ્યાન રાખતો. મારા પપ્પા મને ઘણી વખત કહેતા, બેટા, આપણે મધ્યમવર્ગીય પરિવારના માણસો છીએ, જે ખર્ચ કરીએ એ ભવિષ્યનો વિચાર કરીને કરવો. રૂપિયા વગરનું ઘડપણ બોજારૂપ લાગે છે. આવી સ્થિતિમાં બાળકો સામે હાથ લાંબો કરવો એ મોત બરાબર લાગે છે. મારે તો સરકારી નોકરી છે, પેન્શન મળે છે, તું તારા ભવિષ્યનો વિચાર કરજે. પણ હું ધૃતરાષ્ટ્રની જેમ પુત્ર અને પરિવારના પ્રેમમાં અંધ બની ગયો હતો. પપ્પા મમ્મી તો આ દુનિયામાં રહ્યા નહોતા, પણ તેમના અમૂલ્ય શબ્દો અને સલાહ આજે મને યાદ આવતા હતા. તેમની સલાહ નજરઅંદાજ કરવા બદલ પસ્તાવો અને પરિણામ આજે હું ભોગવી રહ્યો હતો.
ભાવેશ ભણવામાં હોશિયાર હતો. હું પણ સમાજમાં, કુટુંબમાં તેના વખાણ કરતા થાકતો નહોતો. 12 પાસમાં સારા માર્ક આવ્યા એટલે મેં તેને ડોક્ટર બનાવવાનો નિર્ણય કર્યો. આ સમય દરમિયાન અમારી કંપનીમાં અને મારા જીવનમાં તોફાન આવ્યું. કંપની ખોટમાં ચાલતી હોવાથી કંપનીએ વીઆરએસ સ્કીમ મૂકી. મેં ઘરે વાત કરી. ભોળો બની વીઆરએસમાં કેટલી રકમ મળશે એ પણ મેં કહી દીધું. મારી પત્ની અને ભાવેશે કીધું, "પપ્પા, વીઆરએસ લઈ લ્યો, મૂડી ઉપર વ્યાજ પણ બેંકમાં સારું મળશે. મમ્મી સર્વિસ કરે છે અને હું ડોક્ટર થઈશ પછી તમને રૂપિયાની કોઈ ચિંતા નહીં રહે." નંદાના ચહેરા ઉપર ભાવેશની વાતને મૂંગો સપોર્ટ હતો. હું આ બંનેની વાતોમાં આવી ગયો. વગર ઉંમરે વીઆરએસ લઈ ઘરે બેસી ગયો. આ દરમિયાન ભાવેશને ડોક્ટર બનાવવાના ખર્ચને પહોંચી વળવા એક પછી એક મારી ફીટસ હું તોડવા લાગ્યો. ભાવેશ ડોક્ટર બની ગયો. હું ખુશ થઈ મારા મિત્ર મંડળ, કુટુંબમાં પેંડા વહેંચ્યા. પણ મારો આ આનંદ લાંબો સમય ટક્યો નહીં. ભાવેશના લગ્ન થયા. મારી દશા તો ઘરમાં નાણાં વગરના નાથિયા જેવી હતી. ઘરમાં મારી કિંમત કોડી જેવી થઈ ગઈ હતી. કોઈ પણ વ્યક્તિ ગમે ત્યારે કોઈ પણ પ્રકારનું કામ અને સીધી દેખાતા શરમ કે સંકોચનો અનુભવ કરતા નહોતા. પાછા ઉપરથી ચીટીઓ ભરતા જાય અને બોલતા જાય, "લ્યો, નવરા બેઠા છો તો આટલું કામ કરી નાખો." મેં મારા બેડરૂમની ભીંત ઉપર લટકાવેલ પપ્પા-મમ્મીના ફોટા સામે જોઈ કીધું, "પપ્પા, તમારી વાત યોગ્ય સમયે માની હોત તો હું આજે આટલો લાચાર અને નિઃસહાય ના બન્યો હોત." હું ભીની આંખે હતાશ મનથી થાકી હિંમત હારી પપ્પાને યાદ કરતા કરતા ઊંઘી ગયો. થોડીવાર પછી અચાનક હું ઊભો થઈ ગયો. સ્વપ્નમાં પપ્પાના હાથમાં અમારા મકાનના દસ્તાવેજ હતા. એ મારા હાથમાં મૂકતા બોલ્યો, "બેટા! તું તારી જાતને લાચાર કે મજબૂર ક્યારથી સમજવા લાગ્યો? આ મકાન મેં તારા નામે કરેલ છે. જો તારો પરિવાર તારું ધ્યાન ના રાખતો હોય તો તારી જરૂરિયાતો પૂરી ના કરતા હોય તો વેચી માર આ મકાનને. તારી લાગણીની મજાક ઉડાવતા હોય તો શું? શા માટે? શા માટે લાચાર બની બેઠો છે? ઊઠ, ઊભો થા. આ તારી અસ્તિત્વ અને આત્મસન્માનની લડાઈ છે અને આ લડાઈ હંમેશા લાગણીથી નહીં, બુદ્ધિથી લડવી પડે." મારા કાનમાં પપ્પાના શબ્દોના ભણકારા ક્યાંક સુધી પડતા રહ્યા. હું ઊભો થઈ પપ્પાના ફોટાને દીવાલ ઉપરથી ઉતારી છાતીએ લગાવી ખૂબ રડ્યો. "પપ્પા, તમે સાચું કહો છો. હવે હું આ લોકોના વાણી, વર્તન, વ્યવહારથી ક્યારનોય થાક્યો છું. હું ઘરેથી ભાગી જવા અથવા જીવનનો અંત લાવવાનો વિચારતો હતો ત્યાં તમે મને સાચી દિશામાં માર્ગદર્શન આપ્યું. જીવતા જીવ તો તમારી સલાહ ના માની પણ હવે તમારી સલાહ આંખ માથા ઉપર." મેં મારા આખા ઘર સામે અંદર બહાર નજર કરી. ઘર જૂનું હતું પણ 800 વારના પ્લોટમાં હતું. બજારની અંદાજિત કિંમત પ્રમાણે 4 કરોડ રૂપિયાનો હું માલિક હોવા છતાં ભિખારીની જેમ કેમ ઘરમાં રહેતો હતો એવો વિચાર પણ મને બે ઘડી આવી ગયો.
ખરાબ અનુભવો પછી વ્યક્તિત્વનો નવો જન્મ થાય છે. હવે પછીનો મારો જન્મ પણ નવા વિચારો સાથેનો હતો. મારી બેઠક રૂમમાં સોફામાં બેસવાની સ્ટાઈલ બદલાઈ ગઈ. ભાવેશ અને મારી પત્ની સાથે વાત કરવાની રીત પણ મેં બદલી નાખી હતી. હવે હું પણ તે લોકો માથે ઊંચા અવાજે તેમની ભાષામાં જવાબ આપવા લાગ્યો હતો. મારામાં અચાનક આવેલ પરિવર્તનથી અકળાઈને એક દિવસ ભાવેશ બોલ્યો, મમ્મી, પપ્પાની ઘરમાં બેસી બેસીને દાદાગીરી વધવા લાગી છે. રૂપિયો કમાવવો તો છે નહીં. મારી પત્ની નંદા ઊભી ઊભી સાંભળતી હતી પણ ભાવેશને આવું બોલતા રોક્યો પણ નહીં. એટલે મેં કીધું. આ બધી ચરબી ચડી ગઈ છે એ તારા બાપે કપડાં કાઢી તને ડોક્ટરનું ભણાવ્યો એટલે. સાંભળી લેજો, ઘરમાં બધા હવેથી મર્યાદામાં રહીને મારી સાથે વાત કરજો, નહીંતર ભાવેશ ઊંચા અવાજે બોલ્યો નહીંતર તે કલ્પના પણ નહીં કરી હોય એવું પરિણામ આવશે. કહી હું મારા રૂમમાં જતો રહ્યો. મેં એસ્ટેટ બ્રોકરને ફોન કરી ઘર વેચવાની જાહેરાત આપવા જણાવી દીધું. રવિવારે તો એક પછી એક લોકો મારું ઘર જોવા આવવા લાગ્યા. ભાવેશ અને મારી પત્ની નંદા કહે, આ બધું શું છે? મેં કીધું, એ પ્રશ્ન પૂછવાનો અધિકાર તમે લોકો ગુમાવી ચૂક્યા છો. આ મકાન મારું છે. મેં તેને વેચવાનો નિર્ણય લીધો છે. જો મારે મોબાઈલના બેલેન્સ કરવા માટે પણ તમારા બધા પાસે ભીખ માંગવી હોય તો એવું ભિખારી જેવું જીવન હવે મારાથી નહીં જીવાય. ભાવેશ, ભાવેશની પત્ની અને મારી પત્ની નંદા મારી સામે લાચાર નજરથી જોવા લાગ્યા. મેં કીધું, શરમ આવવી જોવે. એક બાપના આર્થિક, માનસિક બલિદાનને તમે લોકોએ ઘરમાં મજાક બનાવી દીધો. તમે બધા મારા ઘરમાં ભાડે રહો છો એ તમે ભૂલી ગયા લાગો છો. મારે ઘરના ભાડા પેટે મારા ખાતામાં દર મહિને 35,000 રૂપિયા જમા જોઈએ. જો મારી આ શરત તમને મંજૂર હોય તો જ આ ઘર વેચવાનો નિર્ણય હું મોકૂફ રાખીશ. ભાવેશ કહે, મંજૂર છે. મેં કીધું, એક વખત ભોટ બન્યો, બીજી વખત બનવા માંગતો નથી. 35,000ના 12 ચેક મને એડવાન્સમાં આપી દ્યો. ભાવેશ કહે, તમે તો બાપ છો કે સોદાગર? મેં કીધું, બેટા, એ સવાલ મારે તને કરવાનો હોય? તને શરમ આવવી જોઈએ. શહેરમાં ત્રણ ત્રણ ક્લિનિક હોવા છતાં તારો બાપ તારી પાસે ચારધામ યાત્રા તો ઠીક પણ મોબાઈલનું બેલેન્સ પણ કરાવવા ભીખ માંગે છે. હે મારું બેંક બેલેન્સ, ફિક્સો બધું સાફ કરી મેં તને અહીં સુધી પહોંચાડ્યો. તને કદી વિચાર ના આવ્યો કે પપ્પાની પાસબુક ખાલી મારા કારણે થઈ છે. એ પાસબુક ભરવાની જવાબદારી પણ મારી છે. સોરી બેટા, અત્યાર સુધી લાગણીથી જીવ્યો. હવે મારામાં તાકાત નથી. મારી શરત તમને લોકોને મંજૂર હોય તો કહેજો. આટલું બોલી હું મારા બેડરૂમમાં જતો રહ્યો. રૂમમાં જઈ પપ્પાના ફોટાને પગે લાગતા વર્ષો પછી હું હસી પડ્યો અને બોલ્યો, પપ્પા, તમે કીધું તેમ બરાબરની ભરી છે. તીર નિશાન ઉપર લાગ્યું છે. આ બધા મારા પ્રેમ, ત્યાગ, સમર્પણ અને મૌનને મારું નિર્માણપણું સમજી ગયા હતા.
પપ્પા પણ જાણે મારી સામે ફોટામાંથી ટગર ટગર જોતા જોતા મને તાળી આપી રહ્યા હોય એવું લાગ્યું. હવે દર મહિને 35,000 મળવા લાગ્યા. અનલિમિટેડ નેટ ભરાવું છું. ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ઘણા જૂના મિત્રો મળી ગયા છે. ગપ્પાં મારવાની મજા આવે છે. પત્ની પણ ધીરે ધીરે હવે મારા પક્ષે આવી ગઈ છે. બંને સાથે ઢોસા અને પંજાબી ખાવા જઈએ છીએ, મોલમાં શોપિંગ કરવા જઈએ અને ક્યારેક ફિલ્મ પણ જોઈ આવીએ છીએ. તોયે 35,000 ખૂટતા નથી. તેમાંથી પણ બચત થાય છે. આવતા મહિને અમે બંને દક્ષિણ ભારતની 20 દિવસની ટૂરમાં પણ જવાના છીએ. જિંદગી આખી ઢસરડા કર્યા, હવે ખબર પડી સાચી જિંદગી તો નિવૃત્તિ પછી જ છે. જોકે હવે દીકરા અને વહુને પણ ફરિયાદ નથી, કારણ કે 4-5 કરોડ રૂપિયાનો બંગલો તેનો જ છે, તેથી તે પણ ખુશ છે. મગજ બંધ કરીને સંતાનોને પ્રેમ કરવાનો સમય નથી રહ્યો. શંકા કરીને સંબંધો ભલે ના બગડી જાય, પણ વડીલોએ જીવનમાં જાગૃત રહેવું પણ એટલું જ જરૂરી છે. હવે આવું થતું નથી, પરંતુ ચેતતા નર સદા સુખી. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારા આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.